તો આપણે ક્યાં સડાઈ?
અમે તો તમે બે છે સાહેબ. શું કરવાનું બાપડા માણસને ઢાળીએ ને ઢાળીએ ઉડાડી.
જાને હમણાં. અરે.
આ નથી આપો કોઈ, હું એકલા મીડિયમ લઈશ તો ચાલશે.
નજીકથી ફોટો લે, બેસ્ટ ફોટો આવે એકલો ફોટો.
અમારા પાડોશી ચમનભાઈ દેહળાભાઈને અ, સાંજે વરસાદને વંટોળ આવતા પારાવાર નુકસાન થયું. એમની ઘરવખરી અ, નુકસાન છે, એમની અ, બાજરી છે, ઘઉં છે અને ઘરવખરીનું ખાસું નુકસાન થયેલું છે. તથા ઉપર જે પતરાનો જે શેડ હતો એ આખો શેડ આખો પતરાનો જે તૂટી ગયો છે અને બધા એકો એક પતરા ફૂટી ગયા છે. અ, સરકારશ્રીને વિનંતી છે કે યોગ્ય અ, અ, કાર્ય ઓલા સર્વે કરી અને આ જે ગરીબ ખેડૂતો છે, ખેતરમાં રહે છે, એ ખેડૂતોને ઘરવખરી અને થોડી ઘણી સહાય મળે તો એમને થોડા ઘણો યોગ્ય ટેકો રહે.
જયંતભાઈ ભીખાભાઈ, કાલે હવે સાંજે પાંચ છ વાગે આવેલ છે. વાવાઝોડાના કારણે ચાલીસ પતરા ઉડી ગયા છે અને ઘર વખરી આખી બધી થઈ ગઈ છે અને બાજરી, ઘઉં બધું પલળી ગયું છે અને નુકસાન ખૂબ આવ્યું છે. સરકારશ્રીને વિનંતી કે કોઈક સહાય આપે.